પહેલાં તો નવા વર્ષની સૌ ભાવનગરવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આગામી વર્ષ સૌ માટે સુખાકારી અને આરોગ્યકારી નીવડે તે માટે થઈ અને સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભાવનગર ભારતીય જનતા પાર્ટીનું ભાવનગર મહાનગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષથી સૌ મતદારોના આશીર્વાદથી શાસન ચાલી રહ્યું છે. આગામી દિવસોમાં જ્યારે ત્રીસ વર્ષથી જ્યારે વિશ્વાસ પાર્ટી ઉપર મૂક્યો છે, ત્યારે મતદારો માટે થઈ અને આગામી દિવસોમાં ભાવનગર મહાનગરપાલિકા દ્વારા એક ક્લબ, જે રાજપથ ક્લબ છે, કર્ણાવતી ક્લબ અમદાવાદમાં છે, એવું ક્લબ અહીંયા બનાવવા જઈ રહ્યા છે. નવા જે સર્કલો ડેવલપ થવા જઈ રહ્યા છે, હિલ પાર્ક ચોકડીનું સર્કલ હોય કે આખું નવું ડેવલપ થશે અને અલગ સુશોભનવાળું સર્કલ ડેવલપ થવા જવાનું છે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ભાવનગરને આગામી દિવસોમાં ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આપવા જઈ રહ્યા છીએ. તેમજ ઓડિટોરિયમ, પશ્ચિમ વિધાનસભાની અંદર એક ઓડિટોરિયમ છે નહીં, એટલે નીલમબાગ સર્કલની આજુબાજુ ઓડિટોરિયમ માટે થઈ અને ટેન્ડરની પ્રક્રિયા સુધીનું કામકાજ અત્યારે થઈ રહ્યું છે. બંને વિધાનસભાની અંદર કોમ્યુનિટી હોલ, કે જેથી નાના વર્ગના લોકોને કાંઈ પણ લગ્ન પ્રસંગ કરવા હોય તો આ કોમ્યુનિટી હોલ હોય તો ત્યાં આગળ પ્રસંગ પોતાના ખર્ચાની અંદર થઈ જાય એ માટે થઈ અને બે કોમ્યુનિટી હોલ અને રોડ રસ્તા તો થવાના જ, પણ જે બીજી ભૌતિક વસ્તુઓ જે લોકોને ઉપયોગી હોય તેની માટે થઈ અને આગામી દિવસોમાં અત્યારે ટેન્ડરની પ્રક્રિયા તમામ શરૂ છે અને લગભગ જાન્યુઆરી માસથી આ તમામ કામો શરૂ થવા જઈ રહ્યા.